થરાદનો યુવાન લોકોમાં પ્રેરણા મળે જેને લઈ થરાદ તાલુકાના ગામે ગામ કરી રહ્યો છે પદયાત્રા. થરાદ તાલુકાના નારોલી ગામનો યુવાન જનકસિંહ ચૌહાણ સાયકલ યાત્રા દ્વારા ભારત ભ્રમણ કરી વતન પરત ફર્યા બાદ હવે ગાય હત્યા બંધ કરો. જ્યારે હું 12 જ્યોતિર્લિંગ પ્રવાસે હતો ત્યારે કેટલાક રાજ્યમાં ગાયની હત્યા થતી અને નારોલી ગામે મહાભારત વખતથી આવેલ તુલસી હવે લુપ્ત થવાના આરે છે અને સુકાઈ રહી છે. જો લોકો પ્રાર્થના કરે તો સજીવન થઈ શકે છે અને તુલસીને બચાવી શકાય અને લોકો ઘરે ઘરે તુલસી વાવી તુલસીમાં અનેક રોગો મટાડવાની શક્તિ રહેલ છે, જેથી કરી ગામે ગામ પદયાત્રા કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. ત્યારે રામપુરા, સૌપુરા, પાતિયાસરા, રાજકોટ, ગઢસીસર ગામે આવી પહોંચતા ગ્રામજનોને ઈશ્વરભાઈ મોડાભાઈ સરપંચ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ મુરજી ચૌધરી, થરાદ.
આદરણીય ગ્રામજનો, મારું નામ જનકસિંહ ચૌહાણ છે. હું નારોલી ગામનો વતની છું. આજથી લગભગ પાંચેક મહિના પહેલા મેં 12 જ્યોતિર્લિંગ અને ચાર મહાધામની સાયકલથી લગભગ 11,000 જેટલા કિલોમીટર 6 મહિના અને 11 દિવસમાં પૂર્ણ કરેલ છે. રામ સેતુ માટે, રામ સેતુનું પુનઃનિર્માણ થાય એવા મેસેજ માટે, જે વિશ્વમાં સૌથી મોટું એક પ્રેમનું પ્રતીક હતું અને 1480ના ચક્રવાતમાં તે પાણીમાં ધસી ગયો હતો. તો સરકારશ્રી સુધી એ મેસેજ પહોંચાડ્યો અને અમલમાં બને એ પણ જોગવાઈ થઈ અને નજીકના ભવિષ્યમાં એ સપનું પણ સાકાર થશે. જ્યારે હું 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામની સાયકલ યાત્રા પર હતો ત્યારે મેં ભારતમાં એવા પણ રાજ્યો જોયા જ્યાં જાહેર ચોક પર ગૌ હત્યા થાય છે. તો આપણા દેશ માટે બહુ શરમજનક બાબત છે. આ રેકોર્ડ કોઈ સારો નથી. ગાયનું માંસ એટલે કે બીફ, એને એક્સપોર્ટ એટલે કે નિકાસ કરવામાં વિશ્વભરમાં ભારત બીજા નંબરે છે અને એ માટે લાયસન્સ પણ સરકાર દ્વારા આપવામાં આવે છે. આ પણ બહુ જ મોટી શરમજનક બાબત છે. આપણે ત્યાં અહીં સમસ્યા નથી એટલે આપણને માહિતી નથી, પરંતુ આ ભારત દેશ માટે બહુ મોટું કલંક છે. તો આ ગૌ હત્યા અટકે એવા મેસેજ સાથે હું થરાદ તાલુકાના દરેક ગામની પદયાત્રા એટલે કે ચાલીને યાત્રા કરી રહ્યો છું. થરાદ તાલુકાના દરેક ગામમાં હું જાઉં છું અને અત્યારે આપણા ગામ ગઢશીસરમાં છું. અને બીજો મેસેજ એ છે કે નારોલી ગામે મહાભારત સમયે એક તુલસી આવેલી છે. માતા કુંતાએ રોપી હતી. એક દંતકથા પ્રમાણે ત્યાં દાંતણ સ્વરૂપે રોપી હતી અને આજ પણ હયાત છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી એ ધીરે ધીરે સુકાઈ ગઈ અને અત્યારે ફક્ત એક જ ડાળી વધી છે. તો લોકો બધા પ્રાર્થના કરે તો કદાચ સજીવન થઈ શકે, કેમ કે પ્રાર્થનામાં અપાર શક્તિ રહેલી છે. જ્યારે આપણા કોઈ પણ કામ ન થતા હોય, બધા ટ્રાય કરવા છતાં, તો આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ તો કદાચ ને કદાચ એનું ફળ મળે છે. તો આપણે બધા મનથી પ્રાર્થના કરીએ કે તુલસી કદાચ સજીવન થઈ જાય. અને આપણે બધાને એક સંકલ્પ લેવાનો છે. બહુ સહેલો જ સંકલ્પ છે. આપણે મોટા ભાગના બધા ચા તો પીએ જ છીએ, ચા ન પીએ તો દૂધ પીએ જ છીએ. તો જ્યારે પણ આપણે ચા બનાવીએ ને ત્યારે આપણે આપણા હર ઘરે તુલસી વાવવાની છે. એટલું તો ગામ લોકો કરશો ને? એટલું કરી શકશો ને? દરેક વ્યક્તિ પોતાના ઘરે તુલસી વાવશે અને જ્યારે એ તુલસી મોટી થઈ જાય થોડી, તો 3 થી 5 પાન લઈને ચામાં કે દૂધમાં નાખીને પીજો અને રોજ પીજો તો એ તુલસીમાં એન્ટીબેક્ટેરિયલ ગુણો હોય છે, એન્ટીવાયરલ અને બહુ બધા ગુણો હોય છે. આપણા શાસ્ત્રોમાં પણ કીધું છે કે જેને ઘર તુલસીને ગાય તેને ત્યાં વેદ કદી ન જાય. તો ત્યાં દવાખાનાને કે ડૉક્ટરની જરૂર નથી. ઘણા બધા રોગો તો ઓટોમેટિક મટી જાય છે. તો આપણે બધા સંકલ્પ લઈએ કે આપણે હર ઘર તુલસી વાવીશું, એક ગાય, દેશી ગાય પણ રાખીશું, તુલસી વાવીને એના પાન રોજ ચાયમાં નાખીને પીશું. આટલું બધું કરવાનું છે. આપ સૌએ મને શાંતિપૂર્વક સાંભળ્યો, મંત્રીશ્રીએ મને ડેરી પર મોકો આપ્યો એટલે આપ સૌ અને મંત્રીશ્રીનો હું આભાર પ્રકટ કરું છું. જય હિન્દ.